જલાલપુર તાલુકામાં આવેલ ડાભેલ ગામમાં વહેલી સવારે એક અજાણ્યા વાહન ચાલક દ્વારા ટોયોટો કંપનીનું ફોર્ચ્યુનર કાર, જેનો રજિસ્ટર નંબર GJ 12 BR 0303, આ કાર ડિવાઈડર સાથે અકસ્માત થતા ગાડીમાં નુકસાની થયેલ હોવાથી ગાડી ત્યાં મૂકી ડ્રાઈવર ફરાર થયેલ હતો. જે ઘટનાની જાણ મરોલી પોલીસને થતાં મરોલી પોલીસ સ્ટેશનના અધિકારી દ્વારા ડાભેલ ગામ જઈને કારને તપાસ કરતા કારમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો મુદ્દામાલ મળી આવ્યો હતો. જલાલપુર તાલુકામાં આવેલ ડાભેલ ગામમાં વહેલી સવારે એક અજાણ્યા વાહન ચાલક દ્વારા ટોયોટો કંપનીનું ફોર્ચ્યુનર કાર, જેનો રજિસ્ટર નંબર GJ 12 BR 0303, આ કાર ડિવાઈડર સાથે અકસ્માત થતા ગાડીમાં નુકસાની થયેલ હોવાથી ગાડી ત્યાં મૂકી ડ્રાઈવર ફરાર થયેલ હતો. જે ઘટનાની જાણ મરોલી પોલીસને થતાં મરોલી પોલીસ સ્ટેશનના અધિકારી દ્વારા ડાભેલ ગામ જઈને કારને તપાસ કરતા કારમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો મુદ્દામાલ મળી આવ્યો હતો. મરોલી પોલીસ દ્વારા દારૂ બોટલ કુલ નંગ 2040, જેની કિંમત રૂપિયા 3,24,000નો મુદ્દામાલ પકડી પાડવામાં આવ્યો હતો તથા એક ફોર્ચ્યુનર ગાડી, જેની આશરે કિંમત રૂપિયા 5 લાખ કારને જપ્ત કરવામાં આવી હતી. મરોલી પોલીસની ટીમે કુલ 8,24,000ના મુદ્દામાલ કબજે લીધો હતો તથા હાલ વધુ તપાસ એમપી સોલંકી કરી રહ્યા છે.